માંડલમાં શ્રી રામાનંદ આંખની હોસ્પિટલની બેદરકારી સામે આવી. વધુ 3 દર્દીઓને અસારવા આંખની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. મોતિયાના ઓપરેશન બાદ દર્દીઓની દ્રષ્ટિ ઓછી થઈ હતી. હજુ પણ દર્દીઓની સંખ્યા વધવાની શક્યતાઓ જોવામાં આવી રહી છે. 2 દિવસ પહેલા જ 17 દર્દી અને ગતરોજ 3 દર્દી લાવવામાં આવ્યા. અસારવા આંખની હોસ્પિટલમાં કુલ 20 દર્દી હાલ સારવાર હેઠળ છે. ત્યારે માંડલમાં શ્રી રામાનંદ આંખની હોસ્પિટલમાં જે ઘટના બની છે, જે ઘટના સામે આવી રહી છે, અંધાપા કાંડની આ ઘટના કે જેમાં 17 દર્દીઓના ઓપરેશન કરવામાં આવ્યા હતા, જે ઓપરેશન બાદ દર્દીઓની દ્રષ્ટિ ધૂંધળી થઈ હતી. 17 દર્દીઓને સિવિલમાં લાવવામાં આવ્યા હતા, પરંતુ હજી વધુ 3 દર્દીઓને સિવિલમાં લાવવામાં આવ્યા છે, અસારવા ખાતે લાવવામાં આવ્યા છે આંખની હોસ્પિટલમાં સારવાર અર્થે. ત્યારે કુલ 20 દર્દીઓ હાલ સારવાર લઈ રહ્યા છે. જે પ્રમાણે માંડલમાં શ્રી રામાનંદ હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. 20 જેટલા દર્દીઓ હાલ અમદાવાદ સિવિલમાં દાખલ છે અને હજી પણ દર્દીઓની સંખ્યા વધી શકે છે, જેમાંથી 20 દર્દી પૈકી 3 દર્દીની તબિયત સુધારા પર હોવાનું સ્વાતિ રવાણી દ્વારા કહેવામાં આવ્યું છે. બાકીના 17 દર્દીની પરિસ્થિતિમાં કોઈ જ સુધારો ન હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. આ 17 દર્દીઓની જે દ્રષ્ટિ ધૂંધળી થઈ ચૂકી છે તેમની પરિસ્થિતિમાં અત્યારે કોઈ પણ પ્રકારનો સુધારો નથી જોવા મળી રહ્યો. હજી પણ દર્દીઓની સંખ્યા વધવાની સંભાવનાઓ જોવામાં આવી રહી છે.
માંડલથી ટોટલ 20 દર્દીઓ અત્યારે અહીંયાની હોસ્પિટલમાં દાખલ છે. એમાંથી 3 દર્દીઓમાં રિકવરી દેખાઈ રહી છે અને બાકીનાની પરિસ્થિતિ જે જ્યારે અહીંયા આવેલા એવી જ છે. બાકી બધાને ટ્રીટમેન્ટ ચાલુ છે.
મેડમ, જેમની રિકવરી આવી રહી છે, લગભગ એમને કેટલા સમયમાં ડિસ્ચાર્જ કરી દેવામાં આવશે?
એવું કહેવું શક્ય નથી, કારણ કે દરેક દર્દીને દવાનો કેવો રિસ્પોન્સ આવશે એ જોવું પડે અને એ જોયા પછી જ નક્કી થઈ શકે.
અચ્છા, દર્દીઓને હાલ કયા પ્રકારની મુશ્કેલી સામે આવી રહી છે?
દર્દીઓને આંખમાં દ્રષ્ટિ નથી, ઓછું દેખાય છે, આંખમાં દુખાવો છે, પાણી પડે છે અને લાલ થાય છે, આ તકલીફો છે.
અચ્છા, અત્યારે પણ આપની ટીમ સિવિલની.